બજારમાં જઈએ અને આ છાબડી આપણને લેવાનું મન થાય એટલે સૌથી પહેલાં આપણે એને પકડીને પૂછીએ કિંમત કેટલી, તો બેન કહે કે ભાઈ પંદર રૂપિયા, તો આપણે કંઈક પંદર નહીં દસમાં આપો. લાલાભાઈ ટોપલો વેચતા હોય ને કે ત્રણસો રૂપિયા, તો આપણે કહીએ કે ભાઈ ત્રણસો નહીં બસોમાં મને આપો. પણ આ બનાવવા પાછળ જે મહેનત થાય છે ને એ ગજબની છે. એમના હાથ, આ આપણું તાકાત નથી સામાન્ય માણસોનું કે આપણે આ કરી શકીએ. તમારે ફસ વાગી વાગીને આમ તમારા હાથ બતાવો તો આમ આમ આ આ ચાઠા થઈ જાય ને કડક એવી રીતના. અને ફસ તો મારા ખ્યાલથી કેટલી વાગતી હશે. હા, આ આ નાના માણસોનું નાનું નાનું કામ મારા ખ્યાલથી આનો ભાવતાલ આપણે ન કરીએ તો શાકભાજી લેવા જઈએ કે કોઈ નાની વસ્તુ જેની કિંમત બહુ જ મોટી નથી અને એનાથી આ અમીરે ના થઈ જાય. અત્યાર સુધી માની લો કે એમણે જે કર્યું એમાં કંઈ એમણે બંગલા બાંધ્યા જ નથી, એક નાનકડું ઘર એ છે, સરકારે પ્લોટ આપ્યો ને એની સહાયથી એ બન્યું. ક્યાંક આપણે બાર્ગેન કરવાનું ઓછું ન કરી શકીએ? આપણે મોલમાં જઈએ છીએ તો પેલો કે પાંચસો રૂપિયા, એક તબકડું લીધું, પાણીની બોટલ લીધી બસો રૂપિયા, આપણે ત્યાં કોઈ ભાવતાલ નથી કરતા, પણ આ બધામાં આપણે ભાવતાલ કરીએ છીએ. એમ મારા ખ્યાલથી આ બધી અદ્ભુત ચીજો છે જે બચવી જોઈએ અને આ બનાવવાવાળા પણ બચવા જોઈએ, નહીં તો આ પણ ચાઇનાથી બનાવીને આપણા ત્યાં આવશે અને આ બધા ખોવાઈ જશે. તો આને ટકાવવું, બચાવવું એ આપણી ફરજ છે. મારા ખ્યાલથી ભાવતાલ ન કરીએ અને આનો વપરાશ પણ કરીએ, જેથી આ બધા પરિવારો ટકી રહે ને. આપણી પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે, જેની આપણને સતત ચિંતા હોય છે કે વહી જશે, બદલાઈ રહ્યું છે. તો